નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હાલમાં જ બનાસકાંઠાની સિંહણ એવી મિત્રો geniben thakor જે મિત્રો હાલમાં જ લોકસભાની ચૂંટણી માટે મિત્રો તૈયાર થઈ ગયા છે અને તેમના પ્રચારને જોઈને મિત્રો હાલમાં જ એક વધુમાં વધુ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ગેનીબેન ઠાકોરના સ્વાગત માટે અને મિત્રો ગેનીબેન ઠાકોરનું જે સ્વાગત કર્યું છે એમાં મિત્રો મુસ્લિમ લોકો પણ મિત્રો ગેનીબેનનું ઠાકોર હાર પહેરાવીને મિત્રો જે કર્યું છે એ વિડીયો મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે વાત જ ના પૂછો મિત્રો. અને મિત્રો તમને ખબર જ છે કે હાલમાં જ geniben thakor જે મિત્રો બનાસની સિંહણ તરીકે મિત્રો ઓળખાઈ રહ્યા છે અને એ જ ગેનીબેન ઠાકોરે મિત્રો હાલમાં જ મિત્રો જે લોકસભાની ચૂંટણી માટે જે ગામડે ગામડે જઈને પ્રચાર શરૂ કર્યા છે અને એવામાં જ મિત્રો જે આ તમે વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો મુસ્લિમ સમાજના ભાઈઓએ મિત્રો જે ગેનીબેનનું સ્વાગત કર્યું અને એ જોઈને મિત્રો હાલમાં લોકોમાં મિત્રો જાગૃતતા જાગી છે. અને કેટલાક લોકો તો મિત્રો એવું બોલતા હોય છે કે મુસ્લિમ લોકો એટલે કે વિધર્મીઓ દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો રામ મંદિર વખતે, પણ મિત્રો આપણે એ સમય સંજોગે એ વાત જવા દઈએ છીએ. પરંતુ મિત્રો હાલમાં જે વાત કરીએ તો મિત્રો કેટલાક લોકોને એવી કોમેન્ટો હોય છે કે વિધર્મીઓ દ્વારા વિધર્મીઓ નથી સારા હોતા, પરંતુ મિત્રો આ વિડીયો એ લોકોને કાયદેસર રીતે શેર કરી દેજો, કારણ કે મિત્રો દરેક લોકો એવા નથી હોતા. સો ટકામાંથી મિત્રો એકાદ બે ટકા જ લોકો એવા હોય છે, બાકી તો બધા સારા જ હોય છે. તો મિત્રો આ વિડીયો જોઈને ખરેખર રીતે મિત્રો દિલ ખુશ થઈ ગયું અને મિત્રો એ જ જોઈને ગેનીબેન ઠાકોરનું જ્યારે સ્વાગત કર્યું આ ભાઈઓએ ત્યારે મિત્રો geniben thakor પણ વાહ વાહ કરવા લાગ્યા હતા. અને મિત્રો બનાસકાંઠાના લોકોનું હાલમાં એવું કહેવું છે કે રેખાબેન ચૌધરી તો ખરા, પરંતુ ગેનીબેન ઠાકોરને લાવવા હાલમાં ખૂબ જ જરૂર છે જરૂરી છે અને તો જ બનાસકાંઠામાં પરિવર્તન લાવવું હોય તો ગેનીબેન ઠાકોરને સો સો ટકા લાવવા જરૂરી છે. આવું મિત્રો બનાસકાંઠાના લોકોનું કહેવું છે. મિત્રો આપણે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા, પણ જે સાચી ઘટના હોય, સાચી હકીકત હોય એ તમારી સામે લાવવાની કોશિશ કરી રહ્યા છીએ. અને મિત્રો એ જ તમારો ભાઈ તમને સાચી હકીકત બતાવી એ પહેલાં મિત્રો તમે આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે મુસ્લિમ સમાજના લોકોએ મિત્રો ગેનીબેનનું સ્વાગત કર્યું છે. તો ખરેખર રીતે મિત્રો તમારી દ્રષ્ટિએ કોણ સાચું છે અને કોણ આવી શકે છે બનાસકાંઠાની સીટ પર એ નીચે કોમેન્ટમાં દર્શાવવાનું ભૂલતા નહીં. અને એ પહેલાં વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો તમને મળી રહે.